તનોતુ કૃષ્ણો અખિલ મંગલમ. આજ પછી કેસર ફરિયાદ કરતી હતી.
રોજની જ હોય છે એની ફરિયાદ.
તમે એની બહુ રોકટોક કરો છો હો.
એણે કહ્યું ને તમે સાચું માની લીધું.
અરે પણ ગામના ધણી આગળ કોઈ રાવ લાવે તો એને સાંભળવું તો જોઈએ ને.
તમે તો બધું આમ જ મજાકમાં કાઢી નાખો છો ને પછી છોડી મને દાદ જ દેતી નથી.
સાચે જ?
નહીં તો શું, આખો દાડો ઉધમ તે કઈ છોડીને જાતને શોભે?
પણ છોકરાને તો શોભે ને.
છોકરાની વાત જુદી,
પણ કેસરને આપણે દીકરો જ માનીએ છીએ ને, એકનું એક સંતાન છે.
એટલે કઈ માથા પર લઈને નચાય થોડું જ.
આમ જો, છોડી નકરા ઉધામાં જ કરે છે, ઘરકામ કઈ નહીં
કરે છે તો બધું.
પણ તો પછી એને ધક્કો છો શા માટે?
પણ હવે કઈ નાની છે, કાલ સવારે આંગણે વેલ આવીને ઊભી રહેશે.
દિવસે આ કન્યાના શરીરે પીઠી લાગશે તે દિવસે તે નહીં રે તમારી કે નહીં રે જેને માટે એના શરીરે પીઠી લગાડવામાં આવી છે એવા એના પતિની.
શા વિચારમાં પડી ગયા?
એનું ભાગ્ય જ્યાં લખાયું હશે ત્યાં જશે. અત્યારથી એની શી ચિંતા?
પણ જરા નજર તો નાખો આસપાસ, આવી છોકરીને કઈ ગમે ત્યાં થોડી જ દેવાશે. ને જમાઈ દીકરા સમો થઈ રહે એવો જ ગોતવો પડશે.
હા તે કરશું કરશું. હવે તમારે જોઈએ એવો જમાઈ હાથડીએ થોડો જ વેચાય છે કે ઉચકી આવીએ.
તમને તો બધું જ મશ્કરીમાં ઉડાવવાની ટેવ પડી ગઈ છે ને હું જ મોઈ ચિંતામાં અડધી થતી જાઉં છું.
એ ગમે તે હોય, પણ કેસરે એક વાત નક્કી તમારી પાસેથી ઉપાડી છે.
કઈ?
આ નાકનું ટેરવું ઘડી ઘડી ચડી જાય છે ને એ.
બસ બસ, હવે મારે જ નજર દોડાવવી પડશે.
ઉતાવળા ન થાવ નાગમતી, એ આપણા ઘરમાં છે ત્યાં સુધી જ આપણી ને, એને નજરથી દૂર કરવાનું મન નથી થતું.
એટલે આખો જન્મારું કઈ થોડી જ કુંવારી રાખીશું?
જન્મારો આખો તો નહીં, પણ જ્યાં સુધી આ ઘરમાં એના અન્ન જળ લખાયા હશે ત્યાં સુધી. પછી તો નજર દોડાવો કે ન દોડાવો, એ નજરથી ઓગળી જ જવાની.
એ ભાઈ, એ ભાઈ,
કેમ, તમારા ઘોડા પાણીથી ડરે છે કે શું?
ના ના, પાણીથી કોણ બીએ? આ તો પાણી ભાડ્યું એટલે મન થયું કે ઘોડાને પાણી બતાડીએ, અને આને અમે તો પાણી પાણી થઈ ગયા છીએ. અને આ અમારા અભયસંગ બાપુએ રાત આખી ઘોડાને વેતો રાખ્યો છે. હવે જાનવર છે, બચાડું થાકે તો ખરું જ ને.
કેમ, વાઘ દીપડા પાછળ પડેલા?
ના રે ના, વાઘ દીપડાના તો બચાડાના શું ગજા. અને ઈ વાઘ દીપડા પાછળ પડે ને તો અમારા અભયસંગ બાપુ એકલા જ વગર હથિયારે આમ આમાં ભેળાઈ જાય. <laughs> આ તો અમારા બાપુના એક ભાઈબંધ કઈક મીંઢાળી ગામે ગયા હતા, ત્યાં કોકની નજરોમાં અટવાઈ ગયા અને પછી કઈક ઘડિયા લગન લેવાના, અને પછી અમે અહીંયાથી વેતા થયા.
અભયસંગ બાપુ, બેન આમને ન ઓળખ્યા? મૂળ પર ના અભયસંગ બાપુ. તમે આમ અમારું ગામ તારવીને જઈ ન શકો. બાપુને ખબર પડે તો મને ઠપકો મળે.
આવશું આવશું, જરૂર આવશું, પણ આજે તો મીંઢાળી જવું છે. અને જ્યારે આવશું ત્યારે આ પાણીથી ડરે એવા ઘોડાને અસવારની ઓળખાણ જોતા વેત થાય એવી રીતે આવશું.
એ બાપુ, મીંઢાળી ગામ આમની કોરાવું, આમ તો કોક દી આપણે મીંઢળ બાંધવા આવશું. હાલો, ઘોડા ઉતાવળા થાય છે. હા, ગટમાં ઘોડા થનગને. હાલો,
હે રામ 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 રામ. આવો. મારું મન કહેતું હતું કે તમે આવ્યા વિના નહીં રહો.
અરે પણ આટલી ઉતાવળ મીંઢળ બાંધવાની? હા
અને તમે તો મીંઢાળી આવીને મીંઢળ બાંધવાની ઉતાવળ કરી, પણ આ તમારા ભેરું બંધે તો માર્ગમાં જ મીંઢળ બાંધવાના પેતરા શરૂ કરી દીધા.
એટલે
હવે એટલે તું ભાઈ નહીં ચેડીએ ઈ વાત. આ તો આંખે દીઠું એટલે જીભે આવ્યું, અને જીભ કઈ ટાયડું ઓછું છે કે લગામ ખેંચીએ એટલે પટપટ કરતી બંધ થાય?
જેમલ, અરે કઈ નથી.
શું છે આ બધું બાપુ?
હવે કાંઈ નથી. શું આ ઘડિયા લગન લેવાના ઈજારા તો બસ તમારા એકલાના જ છે. આ અમારા બાપુને તો હે માગા આવે પછી શાસ્ત્ર જોવાય, ટીપણા નીકળે, હારામાં હારું મુહૂર્ત કઢાય, તઈ બોર ખવાય, નહીં ગોળ ખવાય.
જેમલ,
ઓહો, કે જીભ તું પાછી પટપટ કરવા માંડી.
<laughs> બાપુ, એમાં શરમાવ જેવું શું છે? નામઠામ પાડો તો કરી નાખીએ કંકુના.
પણ એ પહેલા પાણી બતાવવું પડશે. કેમ?
હા, ઘોડો ને અસવાર બેયના પાણી પરખાય પછી જ પાણી ગ્રહણ થાય. બાકી સમો તો તઈ હતો, પણ બાપુ હતા અસાવધ, અને તમે અહીં ઘોડે ચડવા થનગનતા હતા. નહીતર આજ એકને બદલે બે વરરાજા શણગાર્યા હોત, એક જાન જાત મીંઢાળી અને બીજી જાન જાત તે.
ગામનું નામ તો કયો બાપુ, શોધતા વાર નહીં લાગે. તમને બાંધનારી કઈ છાની થોડી રહેશે.
અરે લાખ ટકાની વાત કરી અને ઈ છાની રીએ એવી નથી. ઈ પદમણીના શું વખાણ કરું? એની અણિયાળી આંખું, એના લાલ પરવાળા જેવા હોઠ, એમાં દાડમ કળી જેવા દાંત, શેષ નાગની ફેણ જેવો મજાનો ચોટલો, અને કાયા તો એવી પાતળી હોટા જેવી કે ઉગમણા વાય તો આથમણી નમે, દખણાદા વાય તો ઓતરાદી નમે, અને ન કરે નારાયણને જો ચારે કોરના વાય તો ભાંગીને ભરભર ભૂકો થઈ જાય. એને ઉડાડી હોય તો આ ભલે જાય, અને હંકેલી હોય તો હાવ નખમાં હમાઈ જાય હો એવી.
જેમલ,
ખેંચ પાછી પટપટ કરવા માંડી.
બોલવા દો બાપુ, એને બોલવા દો. એ તો અપસરાનું વર્ણન કરે છે, એને રોકશો નહીં.
હે
જેમલ સાવ ખોટું નથી.
હા, તે નથી જ, પણ હવે વધારે સાચું બોલવા માંડીશ ને તો ક્યાંક મારી જીભેથી ગામનું નામ નીકળી પડશે. એના કરતા મને જવા દ્યો. અને ભા, તમે તો ભારે નસીબદાર, આ વગર કહુંબે જ માંડ્યા છો હુવાણ કરવા. અમારા હાટું તો કઈક સગવડ રાખી છે ને.
છે છે.
હા તો ઠીક ભાઈ સાહેબ, અમારે મન તો તોરટની પદમણી ઈ, હૈયાની હંતીએ ઈ, ધડકતી ઢેલે ઈ, ઉડાડી આભલે જાય ઈ ઈ, અને હંકેલી નખમાં હમાય ઈ ઈ.
ખેંચ.
હાથે ખેંચવા જ જાઉં છું, ખેંચ.
મૂણપરના અભિષેક બાપુ આવો.
માફ કરજો બાપુ, આડો માર્ગ લીધો, પણ ના છૂટકે આમ કરવું પડ્યું.
મહેમાન મોંઘેરા હોય ત્યાં આડો માર્ગ એ સીધો લાગે. પધાર પધાર, આવો બિરાજ. બાપુ, આપ જરા અંદર પધારો તો. આવું હો, પણ મહેમાન માટે ગોળ પાણી લાવો અને એમની ઘોડીની વ્યવસ્થા કરો. જાઓ, આપ બેસો, હું હમણાં આવ્યો.
હા હા, જરૂર જરૂર.
કેમ બેટા?
બાપુ, ઘોડી અને સવાર બંનેને મેણા માર્યા હતા. એને સાબિત કરી આપ્યું કે બંનેમાં પાણી છે.
પણ અભયસંગ તને ક્યાં ભેળા થયા હતા?
આપણે પાદરેથી જતા હતા. મેં એક જ છલાંગમાં મારી ઘોડી સાથે નદી પાર કરી. એ સામે કાંઠે હતા. થોડું તીખળ થઈ ગયું.
મહેમાનને આજે રોકી રાખું તો?
પણ પરાણે થોડા રોકાશે.
નજર દોડાવવાનું કહેતા હતા, ઘર આંગણે આવીને ઊભો છે જવાન.
પણ કેસરને પૂછ્યો તો ખરા.
એ હું બધું કરી લઈશ.
પણ મહેમાનનું મન કરી લેવું પડશે.
મન ન હોત તો ત્રણ માથોડા વંડી ઠેકીને થોડા જ આંગણે ઉતરવાના હતા. છોડીનું નસીબ જોર કરે છે.
સારું, વાત છેડું છું.
છેડીને છોડતા નહીં, પાકું કરજો.
અવઘડી લગન લેવાના હોય તો ઉકેલી લો, એટલું જ કહેવાનું બાકી રાખ્યું છે તમે.
લાજ મલાજો રાખવો પડે, નહીં તો ઓટલે આવીને ગોળ ખવડાવીને જ મોકલો એમને.
લ્યો, એટલે ગોળની પણ તમે તૈયારી રાખી છે એમ ને? વાહ વાહ વાહ, રંગ છે અભેસંગ, રંગ છે તમને. ભલી ભાત પારખા કરાવ્યા.
પારખાની વાત તો બાપુ એને તે દીએ કહી હતી ને આજે ફરી કહેશે.
હા, અને તે દીએ તમે નહોતા સમજ્યા, આજે તમે નથી સમજ્યા, હજીએ તમે નહીં સમજો.
જેમલ, જેમલ.
આ શું ભા?
આ કઈ નહીં બાપુ, આ જેમલ મારે સાથે હતો મીંઢાળી ગયા ત્યારે ઘોડા સાથે રહેવાની ટેવ છે એટલે ખેંચ ખેંચ કરે છે.
હા, અને બાપુનું ઘોડું ખેંચીને ગયો તો ને નદીમાં પાણી વધારે, તે પૂરમાં બાપુ તણાઈ ગયા હતા. નહીં નહીં, તણાઈ જતા જતા રહી ગયા હતા. બાકી ભારે બળુકી હો તમારા ગામની નદી, મલભલા હાથી એમાં.
જય મલ.
ઠાકોર, આમ આપ અચાનક પધાર્યા એટલે આગતા સાગતા કરવામાં અટાણે મણા રહી જશે અને મને જંપ નહીં વળે. રાતવાસો રાખો તો મહેમાન ગતિ કરવાનો મને લાભ મળે.
ના ના હો, અમે ઘણા દી થયા બાયણે નીકળી ગયા છીએ, એટલે અમારે જટ ઘીરે તો પોગવું જ જોઈએ કોઈ પણ સંજોગોમાં.
બાપુ, આપ તો વડીલ છો, આપની આજ્ઞાને માન દીધા વગર કેમ ચાલે? જરૂર રોકાશું.
હા, સમો પણ સારો છે, મોલ મબલખ પાકા છે અને આજે તો આખું ગામ માલશે પૂનમની રાતમાં.
એવા ઘમ્મર વલોણાના ઘેલ મારે મારું હૈયું ઘેરાયો રાજ, એ મારું હૈયું ઘેરાયો રાજ. એવા ઘમ્મર વલોણાના ઘેલ મારે મારું હૈયું ઘેરાયો રાજ, એ મારું હૈયું ઘેરાયો રાજ. એવા કમરના તોફાની ભેળ મારે મારું મનડું ઘેરાયો રાજ, એ મારું હૈયું ઘેરાયો રાજ. એવા કમર વલોણાના ઘેલ મારે મારું હૈયું ઘેરાયો રાજ, એ મારું હૈયું ઘેરાયો રાજ.
કાગ બોલે ને ફળિયું થનગનતું, કાગ બોલે ને ફળિયું થનગનતું, કોઈ આવશે રે આવશે મન ગમતું, કોઈ આવશે રે આવશે મન ગમતું. પછી ઓરડામાં છે જે ના ગમતું, પછી ઓરડામાં છે જે ના ગમતું, પગમાં ઝાંઝરિયો રૂમ ઝુમ રૂમ ઝુમતું, પગમાં ઝાંઝરિયો રૂમ ઝુમ રૂમ ઝુમતું. સેજ ટમકાના મોર મેં સાંભળ્યા ને મારું મનડું હેરાયું હો રાજ, એ મારું હૈયું ઘેરાયું હો રાજ. એવા ભમર વલોણાના ઘેર મારે મારું હૈયું ઘેરાયું હો રાજ, એ મારું હૈયું ઘેરાયું હો રાજ. અમે પાપડના તોરણ બંધાવ્યા, અમે પાપડના તોરણ બંધાવ્યા અને નજરોના ફૂલડા પથરાવ્યા, અને નજરોના ફૂલડા પથરાવ્યા. થાળ પ્રીતિનો પોખવાને લાવ્યા, થાળ પ્રીતિનો પોખવાને લાવ્યા. આજ આવ્યા રે સાજનિયા, આજ આવ્યા રે સાજનિયા. એના પગલામાં ઓડ ઘોડ થઈને રે મારું જોબન લહેરાયું હો રાજ, એ મારું હૈયું ઘેરાયું હો રાજ. એવા ભમર વલોણાના ઘેર મારે મારું હૈયું ઘેરાયું હો રાજ, એ મારું હૈયું ઘેરાયું હો રાજ. એવા ભમર વલોણાના ઘેર મારે મારું હૈયું ઘેરાયું હો રાજ, એ મારું હૈયું ઘેરાયું હો રાજ.
એ મારા ગમર વલોણાના ઘેન મારે મારું હૈયું ખોવાણું હો રાજ. એ મારા ગમર વલોણાના ઘેન મારે મારું હૈયું.
જેમલ!